દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકમાં આવેલ ધારાગઢ ગામની સીમમાં જામનગરમાં રહેતા ધુવા પરિવાર દ્વારા 2 દિવસ પહેલા સામૂહિક આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. બનાવની વિગત મુજબ, જામનગરમાં રહેતા અશોકભાઈ ધુવા અને તેમના પરિવારના અન્ય ત્રણ સભ્યોએ સાથે ધારાગઢ સીમમાં આવી ઝેરી દવા પી આપઘાત કરી લેતા દ્વારકા જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી. ત્યારે દ્વારકા જિલ્લા પોલીસ એસપી દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ તમામ મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. સાથે જ ઘટનાની ગંભીરતા જોઈને ભાણવડ પોલીસ મથકમાં બે આરોપીઓ વિશાલ જાડેજા અને વિશાલ પ્રાગડ નામના બે આરોપીઓ વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોઈને જિલ્લાના એસપી નીતિશ પાંડે દ્વારા ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ એક સીટની રચના કરવામાં આવી હતી અને આ કામે રહેલા તમામ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરી મૃત પરિવારોને ન્યાય અપાવવા પોલીસ તપાસ આગળ ધપાવવામાં આવી હતી.
મારું નામ વિનુભાઈ જેઠાભાઈ ધુવા. આ મારા મોટા ભાઈ હતા. એને કોઈ કારણસર કોઈ દવા પી લીધી છે. હવે આગળની કાર્યવાહી જે કરશે તે પોલીસ અમારી સાથે છે. અમને પોલીસ ઉપર ભરોસો છે.
કેટલા લોકો સભ્યો?
ચાર સભ્યોએ એકી હારે દવા પીધેલી છે.
શું શું નામ?
અશોકભાઈ જેઠાભાઈ ધુવા, લીલાબેન અશોકભાઈ ધુવા, જિજ્ઞેશભાઈ અશોકભાઈ ધુવા અને કિંજલબેન અશોકભાઈ ધુવા.
રહેવાસી?
જામનગર.
અને કઈ રીતના નીકળ્યા, શું કોઈ વિગત?
નહીં, એ કાંઈ વિગત નથી. બહાર ગામ ગયા જવાનું છે એમ કંઈ નીકળ્યા હતા.
અને તમને જાણ કઈ રીતના થઈ?
અમને સાહેબે ફોન કર્યો ત્યારે અમને ખબર પડી.
જી સર.
તારીખ 10/7ના રોજ લાલપુર તાલુકાના અને હાલ જામનગર ખાતે રહેતા બ્રાસના કાસ્ટ અને ટ્રેડિંગના વેપારી એવા અશોકભાઈ ધુવા તેમજ તેમના પત્ની, તેમના દીકરા અને દીકરીએ ભાણવડ પોલીસ સ્ટેશનના ધારાગઢ ગામની ફાટકની બાજુની અંદર સામૂહિક આપઘાત કરેલો હોય, જેની જાણ થતાં તાત્કાલિક ભાણવડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સબસેટા, એલસીબી, એસઓજીની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મહેરબાન rajkot રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા તેમજ એસપી શ્રી નીતેશ પાંડે સાહેબ દ્વારા સમગ્ર બનાવની ઊંડાણપૂર્વકની તપાસ કરવા માટે સૂચના તેમજ માર્ગદર્શન થઈ આવેલું હતું. જેના અનુસંધાને તાત્કાલિક એફએસએલ અધિકારીને સાથે રાખી બનાવ સ્થળની ઊંડાણપૂર્વકની મુલાકાત લેવામાં આવેલી હતી. એ દરમિયાન મૃતકોનું જામનગર ખાતે ફોરેન્સિક પીએમની કાર્યવાહી પણ સાથે સાથે કરાવવામાં આવી હતી. બનાવ સ્થળની ઊંડાણપૂર્વકની મુલાકાત દરમિયાન જ્યાંથી એક સુસાઇડ not મળી આવેલી છે, તેમજ મરણ જનારના પરિવારના ત્રણ એક mobile મળી આવેલા હતા. જે સુસાઇડ નોટની અંદર આરોપી નંબર 1 વિશાલ ફતુભાઈ જાડેજા, વીએમ મેટલ્સ બ્રાસપાટના વેપારી, રહેવાસી જામનગર, તેમજ આરોપી નંબર 2 વિશાલ પ્રાગડા, એ પણ બ્રાસ પાર્ટના સ્ક્રેપના વેપારી છે. એ બંનેના નામ એમાં લખેલા હતા. જેમાં આરોપી નંબર 1 વિશાલ જાડેજા દ્વારા મરણ જનારને પૈસાની લેતી દેતી બાબતની ધમકીઓ અને પૈસાની ઉઘરાણીના કારણે તેમજ આરોપી નંબર 2 દ્વારા મરણ જનારને 5,53,000 જેટલી રકમ આપવાની હોવાની બાબત જણાવેલી હતી, જે એમને પાંચેક મહિનાથી આપતા ન હતા. એના પરિણામે એમને સમગ્ર આપઘાત કરવાનું બનાવ બનેલો છે એવું જણાવેલું હતું. જેના અનુસંધાને તાત્કાલિક એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવી આરોપીઓને ઝડપવા માટેની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી હતી. જેમાં ગઈકાલ સાંજે આરોપી નંબર 1 વિશાલભાઈ પ્રાગડા અને આરોપી નંબર 2 વિશાલ ફતુભા જાડેજા, એ બંનેની ધોરણસરની અટક કરેલી છે. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને એસપી સાહેબ દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેની અંદર તપાસ અત્યારે પીઆઈ કક્ષાના અધિકારી સાયબર પીઆઈ બ્રહ્મભટ્ટને સોંપવામાં આવેલી છે, તેમજ અન્ય અધિકારીઓ એમની મદદમાં છે. બંને આરોપીને અટક કરીને એમની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. બનાવ સ્થળે મળેલા મરણ જનારના તેમજ તેમના દીકરાના મોબાઈલની અંદર અમુક સીસીટીવીના ફૂટેજ મળી આવેલા છે, જેમાં એવું જણાઈ આવે છે કે આરોપી નંબર 1 જે વિશાલ ફતુભા જાડેજા હતા, તેમજ તેમના મળતિયા દ્વારા એમના ફેક્ટરીના જગ્યાએ જઈ અને એમને ધમકાવવાના અને માર મારવાના video મળી આવેલા છે, જે અત્યારે અમે કબજે કરી અને એમાં રહેલા અન્ય ત્રણ આરોપીઓ એને પકડવા માટે અન્ય ત્રણ ટીમો બનાવી અને રવાના કરેલી છે. ઝડપથી એમને અટક કરી લઈશું, તેમજ એફએસએલ અધિકારીને પણ સાથે રાખી કોઈ પણ પુરાવા રહી ન જાય અને તપાસ ઊંડાણપૂર્વકની થાય એના હેઠળ મારા સુપરવિઝન હેઠળ અત્યારે આ પ્રોસેસ ચાલુ છે.
વિશાલ જાડેજા દ્વારા 20 લાખની ઉઘરાણી કરવામાં આવતી હતી, કઈ બાબતે હતી?
એમની જે મરણ જનારની સુસાઇડ not છે એની અંદર એવું જણાવેલું છે કે આ બંને બ્રાસ પાર્ટના જે ભઠ્ઠી અને એના સ્ક્રેપના મેટલ ના સાથેના વેપારીઓ છે, એ ખોટી રીતે વિશાલ એમની પાસે ઉઘરાણી કરતો હતો બિલના બાબતની, એવું વિગત જણાવેલી છે. પરંતુ તપાસની અંદર જે કંઈ બહાર આવશે એના આધારે આગળ કહી શકાશે.